ગાંધીનગરમાં પંચદેવ મંદિરની કાયાપલટ હાથ ધરાઈ છે. સફાઈ અભિયાન બાદ ફરી એકવાર તે જ સ્થળે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. હર્ષ સંઘવી મંદિર પરિસરની સફાઈની સ્થિતિ જાણવા માટે પહોંચ્યા. મંદિર પટાંગણમાં સફાઈ સાથે વૃક્ષોનું ટ્રીમિંગ પણ કરાયું. વર્ષોથી જામેલી ધૂળ અને વધારાનું ઘાસ અહીંયા દૂર કરાયું. સવારે મંદિરમાં હર્ષ સંઘવીએ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું અને ફરી એકવાર તે જ સ્થળે હર્ષ સંઘવી પહોંચ્યા છે અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો.
બે ઓક્ટોબર ગાંધી જયંતિ પર સવારે સફાઈ અભિયાનમાં પહોંચેલા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાંજ પડતા ફરી એક વખત એ જ સ્થળ પર પહોંચ્યા છે નિરીક્ષણ કરવા માટે કે સફાઈ અભિયાનની કયા પ્રકારની સ્થિતિ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે વહેલી સવારે સફાઈ અભિયાનની અંદર તેઓ જોડાયા હતા. તેમને આ પટાંગણને સ્વચ્છ કરવા માટેનો પ્રયાસ કર્યો હતો અને સાથે જ અહીંથી જ્યારે તેઓ રવાના થયા ત્યારે તેમને સ્થાનિક પ્રશાસનને અને સ્થાનિક જે પણ કોર્પોરેટરો છે તેમને સૂચના આપી હતી કે સાંજ સુધીની અંદર આ મંદિરની અંદર સફાઈની પરિસ્થિતિ જે છે તે ખૂબ જ સારી કરી દેવામાં આવે અને હવે સાંજે જે મંદિરમાં સવારે સફાઈ અભિયાનની શરૂઆત કરી હતી ત્યાં સફાઈની કયા પ્રકારની સ્થિતિ છે તેનું જાત નિરીક્ષણ કરવા માટે ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તે ફરી એકવાર આ મંદિર પરિસરની અંદર પહોંચ્યા છે અને મંદિર પરિસરની અંદર જે પગથિયા છે ત્યાં કલરકામ થોડું બાકી હોવાના કારણે ખુદ તેઓ આ મંદિર પટાંગણની અંદર આવેલા જે દાદર છે, પગથિયા છે, ત્યાં કલર જે છે તે તેઓ લગાવી રહ્યા છે. મંદિર પરિસર જે છે તેની કાયાપલટ જે છે તે કરવામાં આવી છે. જ્યાં આજ સવારે સફાઈ અભિયાન હાથ ધર્યું હતું ત્યાં સ્વચ્છતાની સારી બી હાલ પરિસ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો છે. જે પણ પ્રાંગણ જે છે તેને ધોવામાં આવ્યું છે, તેને સફાઈ કરવામાં આવી છે અને સફાઈ અભિયાન માત્ર એક પ્રતિકાત્મક ન રહેતા પરંતુ આ સફાઈ અભિયાનના કારણે ઠોસ કામગીરી થાય તે ખૂબ જરૂરી છે અને તેનું ઉદાહરણ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પૂરું પાડ્યું છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
તો સ્વચ્છતાનો એક સંદેશ આપવામાં આવી રહ્યો છે ને જ્યાં હજારો લોકો આવે છે તે મંદિર વિસ્તાર, જ્યાં આજે સવારે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. સફાઈ અભિયાન અહીંયા કરવામાં આવ્યું હતું અને હવે આખા વિસ્તારનું ફરી એકવાર તેમણે નિરીક્ષણ કર્યું. અનેક જે વૃક્ષો છે તેનું ટ્રીમિંગ કરવામાં આવ્યું. આખું જે મંદિર પરિસર છે ત્યાંથી ગંદકી દૂર થાય તે માટેના પણ પ્રયત્નો થઈ રહ્યા છે અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે પણ અહીંયા કલર કામ કરી રહ્યા છે. આખો જે વિસ્તાર છે, મંદિર પટાંગણ વિસ્તાર, તેને હવે સાફ કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં આવેલ જે વૃક્ષો છે તેનું પણ ટ્રીમિંગ કરવામાં આવ્યું. ગાંધીનગરનું આ મંદિર છે પંચદેવ મંદિર, જેની હવે કાયાપલટ થઈ રહી છે. સફાઈ અભિયાન બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તે સ્થળે ફરી પહોંચ્યા અને મંદિર પરિસરની સફાઈ કરવામાં આવી. મંદિર પટાંગણમાં સફાઈ સાથે વૃક્ષોનું ટ્રીમિંગ પણ કરાયું. વર્ષોથી જામેલી ધૂળ અને વધારાનું ઘાસ પણ દૂર કરાયું. આજે સવારે જ આ મંદિરે પહોંચ્યા હતા હર્ષ સંઘવી અને સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. સવારના આ દ્રશ્યો છે અને ત્યારબાદના દ્રશ્યો. ફરી એકવાર હર્ષ સંઘવી અહીંયા પહોંચ્યા અને જે સીડીઓ છે કે જ્યાં હવે રંગ રોગાન કરવામાં આવી રહ્યું છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે આ જે મંદિરો છે ત્યાં સીડીઓમાં રંગ રોગાન કરી રહ્યા છે. આખા મંદિરની હવે કાયાપલટ થવાની છે, કારણ કે તે બીડું ઝડપ્યું છે અહીંયા હર્ષ સંઘવી અને સાથે સાથે તેમણે અહીંયાના સ્થાનિક કાઉન્સિલરને પણ તે મામલે સૂચના આપી છે. જો કે આ તમામ એક સંદેશ એ જ છે કે આપણે સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે.